હાય હેલો ગાઈઝ, મિત્રો, તમારું સ્વાગત છે યુટ્યુબ પર. તો મિત્રો, આપણી ચેનલનું નામ છે Paytm Shooter. તો મિત્રો, તમારા માટે એક નવી યુનોની એપ્લિકેશન લઈને આવ્યો છું, જેનું નામ છે YN777. આ દોસ્તો એપ્લિકેશનનો લોગો છે. ઓકે દોસ્તો, તો આ એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. લિંક પર ક્લિક કરશો ત્યારબાદ તેને ઇન્સ્ટોલ કરી અને ઓપન કરશો એટલે આવું ઇન્ટરફેસ મિત્રો આવશે. લિંક પર તમે ક્લિક કરશો મિત્રો એટલે આવું ઇન્ટરફેસ આવશે. આવું ઇન્ટરફેસ આવે એટલે તમારે પછી મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખી દેવાનું. ત્યારબાદ વેરીફાઈ કરી દેવાનું. વેરીફાઈ કરી દેશો એટલે તમે અહીંયા ટચ કરશો, અહીંયા ટચ કરશો તમે એટલે તમારું નામ ને બધું આવી જશે. અહીંયા તમારું નામ આવશે, મોબાઈલ નંબર આવી જશે અને તમને બોનસ પણ મળી જશે. તો મિત્રો, બહુ સરસ એપ્લિકેશન છે, તેને તમે ડાઉનલોડ કરી દો. અને તમને હા વધારે તમે કમાવા માગતા હોય તો અહીંયા ડિપોઝિટ કરીને પણ તમે કમાઈ શકો છો. અહીંયા તમે એડ કેશ કરશો એટલે એડ કેશ કરીને પણ તમે કમાઈ શકો છો અને બોનસથી પણ રમી શકો છો. એડ કેશ માટે તમારે મિત્રો એડ કેશ કરવા માટે તમારે અહીંયા જવાનું. તો મિત્રો, એડ કેશ કરવા માટે તમારે આ ઓપ્શન પર અહીંયા ક્લિક કરવાનું. અહીંયા ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ આવશે. આવું ઇન્ટરફેસ આવે એટલે અહીંયા તમને વિડ્રોના બતાવશે પૈસા. અહીંયા જ્યારે વિડ્રોના બતાવશે, 110 રૂપિયા થાય ત્યારે વિડ્રો કરવાના મિત્રો. અહીંયા એડ કેશ કરવા હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું અને જે તમને બોનસ આપશે એ અહીંયા બતાવશે. ત્યારબાદ તમારે ઓકે મિત્રો, ત્યારબાદ તમારે પેમેન્ટ જોઈતું હોય તો તમારે પહેલાં અહીંયા બેંકનું એ બધું નાખી દેવાનું. અહીંયા તમારે બેંકથી પેમેન્ટ જોઈતું હોય મિત્રો તો અહીં બેંકથી ક્લિક કરી અને બેંકથી નાખી દેવાનું. પછી યુપીઆઈથી લેવું હોય તો પણ છે. તો બેંક માટે તમારે અહીંયા ક્લિક કરવાનું. બેંક એકાઉન્ટ નંબરને આઈએફએસસી કોડને બધું નાખી દેવાનું તમારે મિત્રો. ત્યારબાદ તમારે વધારે કમાવા હોય તો મિત્રો, રેફરથી કમાવા હોય તો તમારે એના માટે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરવાનું. અહીંયા ક્લિક કરશો એટલે રેફરનું ઓપ્શન ખુલશે આવું. રેફરમાં તમારે વોટ્સઅપથી લિંક મોકલવી હોય, ટેલિગ્રામથી લિંક મોકલવી હોય કે કોઈ પણ રીતે તમે તમારા મિત્રને લિંક મોકલી અને વોટ્સઅપથી તમે કમાઈ શકો છો. એના માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. વોટ્સઅપથી મોકલવી હોય તો આ વોટ્સઅપ પર ક્લિક કરવાનું, ટેલિગ્રામથી મોકલવી તો ટેલિગ્રામથી ક્લિક કરવાનું. ત્યારબાદ મિત્રો, તમને રોજનું બોનસ પણ આપવામાં આવશે. એ બોનસ માટે તમારે અહીંયા જે આપેલું છે રોજના બોનસ માટે, અહીંયા તમારે પ્રોમો કોડ માટે અહીંયા ક્લિક કરવું પડશે. પ્રોમો કોડમાં તમે ક્લિક કરશો એટલે અહીંયા બે વસ્તુ આપેલી હશે. અહીંયા પણ કોડ મારવાનો અને અહીંયા એ કોડ લેવા માટે તમારે વોટ્સઅપથી પણ તમે લઈ શકો છો અને ટેલિગ્રામમાંથી પણ લઈ શકો છો મિત્રો. તો બહુ સરસ એપ્લિકેશન છે મિત્રો. નીચે લિંક આપેલી છે, તમે તેને ડાઉનલોડ કરી દો અને તેમાં અલગ અલગ જાતની ગેમો છે મિત્રો. તમને વિડ્રોનું પણ ઓપ્શન બતાવી દીધું મેં અને ડિપોઝિટનું પણ બતાવી દીધું છે. તો ચલો મિત્રો, પછી આવનારી વિડીયોમાં તમને મળીએ. જય માતાજી, જય ભારત.